નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની તો ધાનેરા mla માવજી દેસાઈએ સીએમ અને કૃષિ મંત્રીને લખ્યો પત્ર. બનાસકાંઠા કલેક્ટરને પણ પત્ર લખી સમગ્ર વિગતોથી વાકેફ કર્યા હતા. ખેડૂતોને થયેલ વરસાદથી નુકસાનીનો સર્વે કરી યોગ્ય વળતર આપવા માંગ કરવામાં આવી છે. ધાનેરા ડીસાના ખેડૂતોને બાજરી, મગફળીના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે, ત્યારે વરસાદ અને નદીઓ દ્વારા ખેડૂતોને થયું છે કરોડોનું નુકસાન. સરકાર અને તંત્રને ધાનેરા mla માવજી દેસાઈની પત્ર દ્વારા સહાય બાબતે માંગ કરવામાં આવી છે. ધાનેરા અને દંતીવાડા તાલુકા ઉપરાંત ડીસા, પાલનપુર અને વડગામ તાલુકામાં વરસાદથી ભારે નુકસાન થયું છે, જેથી ખેડૂતોની વેદનાને સમજી મગફળી, બાજરી સહિતના પાકમાં થયેલ નુકસાન અંગે તાત્કાલિક અસરથી સર્વે કરાવી ખેડૂતોને સહાય વળતર આપવામાં આવે તેવી અંગત ભલામણ સહ વિનંતી કરવામાં આવી છે.